મમતાબેન, તમે બધા જ સિટીમાં ફરેલા છો, બધા જ નવયુવાનો તમે જોયેલા છે. સુરેન્દ્રનગરના નવયુવાનો અને બીજા નવયુવાનોમાં તમે શું ડિફરન્સ જોવો છો?
કહી દઉં, સવાલ સાંભળ્યો તમે? જોશ, હાઉસ the જોશ? શું ફરક જોયું કહું? ફરક તો કાંઈ નથી હોતું, ફરક તો કાંઈ નથી હોતું, પણ આટલી જ એક વાત છે અમારા આખા ગુજરાતીઓ માટે કે સૂરજ કોઈ સામે ઠંડો પડતો નથી, સૂરજ કોઈ સામે ઠંડો પડતો નથી અને પર્વત કોઈ સામે નીચો થતો નથી. અમને ગુજરાતી હોવાનું ગર્વ છે, અમને ગુજરાતી હોવાનું ગર્વ છે, કારણ કે ગુજરાતી માણસ બાયડી સિવાય કોઈના બાપથી ડરતો નથી.
આ લોકોને પ્રેમ કરવો હોય તો તમે એને શું ગાઈડલાઈન આપશો કે કેવી રીતે પ્રેમ થાય?
આ લોકો મને ગાઈડલાઈન આપે એવા છે. આમાંથી ઘણા બધાના તો બે બે હશે લગન, બે બે છોકરાઓ કે બે બે લગન
હવે આમાંથી 75% કુંવારા છે, એને તમે શું ગાઈડલાઈન, માર્ગદર્શન શું આપશો?
કે. ચલો હવે ઓન સિરિયસ not, આ મને સિરિયસલી પૂછી રહ્યા છે કે અહીંયા જેટલા પણ 75% નોજવાનો છે એમને તમે શું કોઈ સારો મેસેજ, ગાઈડલાઈન આપવા માંગો છો? બધા લોકો અત્યારે સોશિયલ મીડિયાથી બહુ જ ઇન્ફ્લુઅન્સ થાય છે, બીજાની જે પર્સનાલિટી હોય એનાથી બહુ ઇન્ફ્લુઅન્સ થાય છે. પોતાની અંદર જે ટેલેન્ટ હોય, તમારા માતા પિતાનું તમારી સાથે આશીર્વાદ હોય, વડીલોનો સાથ હોય મિત્રો, તો તમે 100% આગળ વધશો. તમારી મહેનત ઉપર તમારે વિશ્વાસ રાખવાનું છે. I have been working in Gujarati film industry from last 20 years. 20 વર્ષથી હું ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરી રહી છું મિત્રો, અને એ જ મહેનત અને લગન સાથે, એક ફોકસ સાથે, તો તમારે જે કંઈ તમે કામ કરો એના પર ફૂલ ફોકસ રાખો. પેલા અંકલ આમ કરે છે, એમનું ફોકસ તો મારા ઉપર જ છે અને ઝૂમ કરી કરીને મારો વિડીયો ઉતારે છે. હવે હું મેસેજ આપું તો શું સાંભળશે આ? काम ऐसा करो कि नाम हो जाए, काम ऐसा करो कि नाम हो जाए, वरना नाम ऐसा करो कि नाम लेते ही काम हो जाए. તો મિત્રો, આ સ્ટેજ ઉપર આવીને હું બોલી શકું છું તો શું હું એવી ઉમ્મીદ ના રાખું આ સ્ટેજ ઉપર આવીને કોઈ એક મારા માટે કોઈ ગીત ગાય, મારા માટે કોઈ શાયરી કરે, મારા માટે કોઈ ડાયલોગ બોલે કે કોઈ એક સારી વાત કરે? શું આટલા બધા નોજવાનો, એટલે તો હું કુંવારી છું હજુ સુધી.
યાદી મોકલી છે ભાઈ, નયનને બંધ રાખીને મેં તમને જોયા છે. તમે છો એના કરતા મોલમાં મેં તમને વધારે જોયા છે. એક.